બાબા, તમે મને ગુજરાતીમાં સેન્ટેન્સ પૂછો, હું તમને ઇંગ્લિશમાં કહું.
ઓકે, Day 11, બરાબર છે. રમ્યા પછી હું થાકેલો છું.
I am tired after playing.
આજે હવામાન ઠંડુ છે.
The weather is cold today.
અમે પ્રવાસ માટે તૈયાર છીએ.
We are ready for the trip.
મારા માતા પિતા હવે વ્યસ્ત છે.
My parents are busy now.
Soup ખૂબ જ ખારો છે.
The soup is too salty.
તમે એક સારા શ્રવણકર્તા છો.
You are the good listener.
હું જલ્દી ઘરે જઈ રહ્યો છું.
I am going home soon.
રસ્તો લાંબો અને સીધો છે.
The road is long and straight.
તમે કેમ દુઃખી છો?
Why are you sad?
મને મારા પ્રયત્ન પર ગર્વ છે.
I am proud of my effort.
Day 11 12. હું મારી નોટબુકમાં લખી રહ્યો છું.
I am writing in my notebook.
તે તેના પિતાને મદદ કરી રહી છે.
She is helping her father.
અમે ટેલિવિઝન જોઈ રહ્યા છીએ.
We are watching television.
બાળક અત્યારે સૂઈ રહ્યું છે.
The baby is sleeping now.
તેઓ બગીચામાં દોડી રહ્યા છે.
They are running in the park.
તમે શું કરી રહ્યા છો?
What are you doing?
કૂતરો જોરથી ભસી રહ્યો છે.
The dog is barking loudly.
હું મારી રજા માણી રહ્યો છું.
I enjoy my holiday.
મારી મમ્મી રાત્રિભોજન બનાવી રહી છે.
My mother cooking dinner.
બાળકો રેતીથી રમી રહ્યા છે.
The children are playing with sand.
Day 13. મારી બેગ તમારી બેગ કરતાં વધારે મોટી છે.
My bag is bigger than your bag.
Car cycle કરતાં વધારે ઝડપી છે.
The car is faster than the cycle.
Mount Everest અન્ય પર્વતો કરતાં વધારે ઊંચો છે.
The Mount Everest is taller than other mountains.
ઉનાળા શિયાળા કરતાં વધારે ગરમ છે.
Summer is hotter than the winter.
આ સવાલ છેલ્લા સવાલ કરતાં વધારે સરળ છે.
This question is easier to the last one.
મારો ભાઈ મારા કરતાં વધારે મજબૂત છે.
My brother is stronger than me.
તમારા અક્ષર મારા કરતાં વધારે સ્વચ્છ છે.
Your handwriting is neater than me.
આજે ગઈકાલ કરતાં વધારે ઠંડુ છે.
Today is colder than the yesterday.
આ ફોન તે ટેબ્લેટ કરતાં વધારે નાનો છે.
The phone is smaller than the tablet.
TV જોવા કરતાં વાંચન વધારે સારું છે.
The reading is better than the watching TV. ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.